શહેરના અલગ અલગ મંદિરોમાં હનુમાન જયંતિની ખૂબ જ ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ત્યારે સુરતના પાલ હજીરા રોડ પર આવેલા અટલ આશ્રમમાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે 5555 કિલોનો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો અને આ લાડુને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. આ લાડુ ભક્તોને પ્રસાદી સ્વરૂપે આપવામાં આવશે. મહત્વની વાત છે કે મંદિરમાં દર વર્ષે હનુમાન જયંતિ નિમિત્તે લાડુ તૈયાર કરવામાં આવે છે અને 2004માં 551 કિલો બુંદીના લાડુથી શરૂઆત કરવામાં આવી હતી અને આજે 5555 કિલોનો લાડુ તૈયાર કરીને એક રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો છે.
હનુમાન જયંતિ નિમિત્તે સુરત શહેરમાં એક અનોખો રેકોર્ડ સ્થાપિત થયો છે. સુરત શહેર હંમેશા કંઈક ના કંઈક નવું કરવામાં માને છે, ત્યારે આ વર્ષે હનુમાન મહોત્સવ નિમિત્તે, હનુમાન જયંતિ નિમિત્તે સુરતના આજે અટલ તીર્થ, જે અટલ મંદિર છે, અટલ આશ્રમ આવેલું છે સુરતના પાલ વિસ્તારમાં, ત્યાં અટલ મંદિરમાં આજે 5555 કિલોનો એક બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે દર વર્ષે અલગ અલગ પ્રકારે અલગ અલગ વજનનો લાડુ તૈયાર કરવામાં આવે છે. આજે ખાસ એશિયા બુક ઓફ રેકોર્ડમાં આ લાડુને સ્થાન મળ્યું છે. આપણે જે મંદિરના મહંત છે બટુકગીરી મહારાજ, તેમની સાથે વાત કરીશું. મહારાજ, 5555 કિલોનો લાડુ તૈયાર કરાયો છે, શું ખાસ એવું જે આયોજન અગાઉ તમે કર્યું હતું કે આજે આ રેકોર્ડ સ્થાપિત થયો?
2004થી આ લાડુની તૈયારી કરેલી 551 કેજીથી. ત્યારબાદ દર વર્ષે 200 500 200 500 વધતા વધતા આજે 2024ની અંદર હનુમાનજી મહારાજને મારી પ્રાર્થના સાંભળી અને અમારે આ મેડમશ્રી તેમજ અમારા ટ્રસ્ટી હિતુભાઈ, દીપકભાઈ સોની ખૂબ મહેનત કરીને, આશીષ નાયક ખૂબ મહેનત પ્રયત્ન કરીને આજે આ ગોલ્ડ બુકમાં અને એશિયા બુકની અંદર હા આજ નોંધ હુઆ હૈ.
एशिया बुक ऑफ रिकॉर्ड्स एक ऐसा प्लेटफॉर्म है जहां पे आप अपने मीन्स एक्स्ट्रा ऑर्डिनरी ड्रीम्स को अचीव कर सकते हैं। अपना नाम एशिया बुक ऑफ रिकॉर्ड्स में कोई भी यूनिक आपने ड्रीम किया हो उसका नाम दर्ज करा सकते हैं। तो आज यहाँ पे एक बहुत अद्भुत और एक अनोखा टाइप का रिकॉर्ड बनाया गया है जो कि है लार्जेस्ट लड्डू का, जिसका वेट 5555 केजी है एंड उसकी width and height of approximately 76 inches है।
સુરતને શાનમાં વધારો થઈ શકે એવું એક સરસ મજાનું કામ અહીંયા એશિયા બુક વર્લ્ડ રેકોર્ડ એનાયત થયો છે અને એનું બટુકગીરી બાપુજી, ટ્રસ્ટીઓને અને બધાને ખૂબ ખૂબ અમે અભિનંદન પાઠવીએ છીએ. ભગવાન હનુમાનજીના જુગલ ચરણોમાં આ લાડુ પ્રસ્થાપિત કરીને ધરીને હજારો ભક્તોને આજે અહીંયા પ્રસાદ આપવામાં આવશે.
જી, ચોક્કસથી આજે સુરતનો આજે અટલ આશ્રમ કહેવાય, હનુમાન મહાદેવનું મંદિર છે અને હનુમાન મહોત્સવ નિમિત્તે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે હનુમાનજી છે તે જે 11મા રુદ્ર છે, મહાદેવના જ એક અંશ છે અને તેને જ લઈને હનુમાન મહોત્સવ નિમિત્તે આજે 5555 કિલોનો આજે લાડુ તૈયાર કરવામાં આવ્યો છે. 6.5 ફૂટની આજે ઊંચાઈ આ લાડુમાં છે. તમામ બાબતો, નાનામાં નાની બાબતોનું અહીંયા જે નોંધ છે તે Asia book of world record દ્વારા લેવામાં આવી છે અને અંતે આ જે લાડુ છે તેને એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે અને એક સુરતનો રેકોર્ડ કહી શકાય કે સૌથી મોટો લાડુ સુરતના પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમમાં તૈયાર કરાયો છે. આ પણ એક ખુશીની વાત છે અને હવે આ થોડી જ વારમાં આ લાડુનો પ્રસાદ છે તે ભક્તોને વિતરણ કરવામાં આવશે અને જે મંદિરના મહંત છે બટુકગીરી મહારાજ, તેને પણ એક ખુશી વ્યક્ત કરી હતી કે મંદિરના નામે આજે એક રેકોર્ડ સ્થાપિત થયો છે. કેમેરા પર્સન દેવાંગ રાણા સાથે મિત્ર બાપરા, NewsCapital, Surat.